હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો મિત્રો, સાત વાગી ગયા છે અને કામ ચાલુ થઈ ગયું છે. રૂહીબેનને ઉઠાડી દીધી છે, તમને બતાવું. તો આ બાજુ જ્યુસી પીવે છે, આ બાજુ કલ બધી વસ્તુ આવી છે, સાફ કરવાનું છે. આ બાજુ બા મંદિરિયું કાઢ્યું છે સાફ કરવા માટે. આ બાજુ ફિલ્ટર ચાલુ કરી દીધું છે અને તેનું જે ડ્રેન પાઇપમાં પાણી નીકળે તે ડોલમાં ભરવાનું ચાલુ કર્યું છે. તો પછી તેને આપણે પાઈ દઈશું ઝાડવાઓને, કુંડિયામાં પાણી પાઈ દઈશું. બાપાના દર્શન કરી લેશું. હરી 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 કરે તે ખરી મારા બાપા. તો આ બાજુની સાઈડ આપણે ગાજર છીણી લીધું છે, ડુંગળીને ચોપ કરી લીધી છે, કેપ્સિકમ, કોર્ન, વટાણા બધું કાઢી લીધું છે. નીરવાબેનની જ્યુસી કરી લીધી છે. તો રૂહીબેનને પોની બોની બે વાર દીધી છે, તૈયાર થઈ ગઈ છે. એ આ બાજુ નીરવાબેન ઉઠી ગયા છે, આવી ગયા છે દીકો થવા. તાર માતાજીનું સાંભળવું હે ને નીરવા? હાલ તો બે જતા ખુરશીએ ચાલી જા, હાલ એ તાર જગ્યાએ આવી જા. તો આ બાજુ નીરવાબેનની જ્યુસી થઈ ગઈ છે, ગરમ કરી દીધી છે. તો આપણું ફિલ્ટરનું ડ્રેનેજ પાણી નીકળી ગયું છે, ડોલ ભરાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આ મસ્તીના ગુલાબ થયા છે ચાર ચાર. આપણો મીઠો લીમડો, નાગરવેલ, આ બાજુ અજમો, મોગરો. મોગરાને તો સિઝન નથી, સુકાવાની તૈયારી છે. લીલી ચા, એલોવેરા, તુલસી. તો આવી રીતે રોજ બાલ્કની પણ ભેગી ભેગી ધોઈ લઉં એટલે ચોખ્ખી થઈ જાય. તો હવે જવાની તૈયારી છે. સાડા સાત થવા આવ્યા છે, ઘડિયાળ થોડીક આગળ છે. ચલો રૂહી, ટાઈમ થઈ ગયો બેટા.
પહેરવાના બાકી છે. હાલ બધું.
બાય બાય દીદી.
યસ, દીદી જાય છે. જય શ્રી કૃષ્ણ રૂહી. કીધું તને સંભળાણું ને નિર્વા પી લે.
આ કેમ પેલો છે?
એ મમ્માએ વીડિયો કરવા માટે ચાલુ કર્યું હતું ને, બંધ કર્યું હતું ને, એટલે હવે હમણાં પાછું થઈ જશે બેટા.
મને બહુ ગમે જોવું છે.
નહીં, અત્યારે માતાજીનું જોવાનું હોય ને. તો આજે છે તુલસીની ચા. સરસ ચા ફૂટી ગઈ છે. હવે ઉમેરી દઈશું તુલસીને દૂધ. તો આ બાજુ હવે ઘીમાં રવો શેકી રહી છું, એટલે જ્યારે આપણે તેની અંદર પાણી ઉમેરીએ ત્યારે એકદમ સરસ છૂટો છૂટો થાય. તો આજે રવાનો ઉપમા બનાવવાનો છે વેજીટેબલથી ભરપૂર. આ બાજુ ચા મૂકી દીધી છે. તો આ બાજુ બાએ દીવાબત્તી પણ કરી લીધા છે, સરસ મંદિર ગોઠવાઈ ગયું. તો મિત્રો, કોર્ન, વટાણા, કાજુ, મસ્ત લીમડા, અડદ દાળનો વઘાર કરીને આપણે હવે તેમાં ડુંગળી ઉમેરીશું. મસ્ત એકદમ છૂટો રવાનો ઉપમા કેવી રીતે થાય તેની recipe જોવી હોય તો આપણી સિલ્વર સ્પૂન હિરુસ કિચનમાં આપેલી છે. હા નિર્વ, કલર કરસ?
હા.
ઓકે, કરો. તો આ બાજુ નિર્વાબેન રેડી થઈ ગયા છે. નિર્વા, હાય નિર્વા.
હાય બાબા.
નિર્વા તૈયાર થઈ ગઈ ને? હવે શું કરસ?
જોઈ.
ઉઈ માડી, ડ્રોઈંગ કરે છે. આ બાજુ દાદા ઉઠી ગયા છે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
તો મસ્ત વેજીટેબલ ઉપમા, જામફળ નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ બાજુ મમ્મી પપ્પા ચા ને ઉપમા. તો હાલો ફ્રેન્ડ, હવે નાસ્તો કરી લઈએ. હાય નિર્વા, જય શ્રી કૃષ્ણ. દાદા મૂકવા જાય છે. પવન બહુ છે.
વન ટુ થ્રી આવી ગઈ ને ફોર એ ફાઈવ.
તો સાડા આઠ થઈ ગયા છે. દાદા ચાયલા મૂકવા. આને હજી થોડોક તડકો આવે પછી જ ખોલશું. તો ફ્રેન્ડ્સ, હવે યોગામાં નવ વાગી ગયા છે. તો ફ્રેન્ડ્સ, બાર વાગવા આવ્યા છે. રૂહીબેનને તેડવાનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ જિજ્ઞેશ દાદાની કથા દાદા જોવે છે. કચરા પોતા કરીને બેન ગયા એટલે હવે ખુરશી ઉતારવાની થઈ છે. તો હવે હું ચાલે.
તો આ બાજુ બા શાક સુધારે છે, બધું કાઢીને ગઈ હતી. નિર્વાબેન જો કેવી ગુડ ગર્લ છે, જો બધું ઠેકાણે મૂકી દે બૂટું, અને દીદી તો બેગ મૂકીને વહી ગઈ.
લે નિર્વન બે ક્યાં
રસ્તામાં મકાઈને લેતી આવી.
બંધ કર દે, ઉડી જાય નીરો.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ પાપડને ઓવનમાં શેકી લીધા છે, ચોખાના પાપડ, અહીંની ભાષામાં પાપડી. આપણે હજી શાક ગેસ પર ઉતાર્યું છે, હજી વરાળ છે. રૂહી ને નિર્વા બેસી ગયા છે. શું ખાવ છો?
ભૂંગળું.
ભૂંગળું. તું ભૂંગળું, ગોળનું ભૂંગળું.
ભૂંગળું.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી આજની થાળી. તો મિક્સ વેજનું શાક છે, દૂધી, રીંગણા, ટમેટા, ગાજર, તુવેર, કોબી, લીલી હળદર બંને જાતની, ગોળ, પાપડી, રોટલી અને મસ્ત આપણી મસાલાવાળી છાશ. તો આ બાજુ દાદાએ ચાલુ કરી દીધું છે અને બા આવે. આવો હાલો, દવા બવા પીને. નિર્વા છાસી પીવી છે?
હા.
હાલે.
ખાટી ખાટી.
ખાટી છે? કોને ખાટી ભાવે?
હા.
નિર્વાને, રૂહીને. તો મિત્રો, આ બાજુ એડિટિંગ થઈ રહ્યું છે. આ બાજુ નિર્વા સૂઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, મારી ફ્રેન્ડ છે, બેસ્ટ ફ્રેન્ડ દીપુ, તેમના સાસુએ મસ્ત વાનગી બનાવેલી તેમના ગામની. તો જરૂરથી વીડિયો જોજો, સિલ્વર સ્પૂન હીરુઝ કિચનમાં અને બ્લોગમાં બંનેમાં આવી ગયેલો છે. તો ફ્રેન્ડ્સ, પાંચ વાગ્યા છે. આવી રીતના સરસ ટેટી મળે છે તો કટ કરી લેશું. તો રૂહીબેન બેસી ગયા છે ટેટી ખાવા. કેવી રૂહી, મીઠી છે કે મોરી છે?
બેવ.
બેવ માપની.
હા.
સરસ, ખાઓ. નિર્વાણ ટેટી ખાવી નિર્વા કે ન ભાવે?
દેખો કલવો.
તો નિર્વાબેન એપલ ખાય છે. નિર્વાણ ટેટી નથી ખાવી, એપલ ખાવું છે. કેવું છે નિર્વા એપલ?
મીઠું મીઠું.
ઓકે, મને એક આપો તો. હંમેશા આપવાનું કે ને તો સારું અપાય. Thank you Nirva.
Welcome
ખાઓ.
આ શું છે દાદા?
આ રીંગણું કરે ભીંજે.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ રીંગણાને શેકવા રાખી દીધા છે. આ બાજુ તૈયારી થઈ ગઈ છે. ડુંગળી લીલી ને સૂકી ને સફેદ ભાગ કપાઈ ગયો છે, ટમેટા સુધારાઈ ગયા છે. નિર્વાય જો એપલ વધાર્યું, જો વધાર્યું. રૂહીબેન તો ટમેટું. અને વાયગા છે પોણા છ.
મને શું કરવું છે?
હમ કરી
આંટી, એ મારી ઘરે આવે.
હમ રમો. તો નિર્વાના ફ્રેન્ડ્સ આવ્યા છે. હાય.
જલ્દી મારી ઘરે આવે છે.
હમણાં એને માથું ઓર દો ને પછી જાજો. ઓકે, નીચે રમજો, નીચે જ.
હા, પણ મારી ઘરે રમવી છે.
નીચે મજા આવે.
હા.
ઓકે, ચલો અભી રૂકો રૂકો. આન્યા, માથું ઓર દઉં, ખમ થોડીક વાર, પછી બધા જાજો હારે. ઓકે, થોડીક વાર બેસ. તો ફ્રેન્ડ્સ, બે બેનપણીયું ચાલ્યું છે ચાલવા, વોકિંગ કરવા. છ વાગી ગયા છે અને ત્રીજી આવી ગઈ છે, એ આજ વહેલા આવી ગઈ. હાલો વોકિંગમાં. હાય સ્મિતા, કામિની બેન. તો ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું છે અને જમવાનું ચાલુ પણ નિર્વાએ રૂહીએ કરી દીધું છે. તો આજે તો તમને ખબર જ પડી ગઈ છે, જમવામાં છે ઓળો ને રોટલા. તો મસ્ત ઓરો અને બાના હાથના રોટલા રેડી છે, તો જમી લેશું. ઠંડી ઠંડી છાશ.
મસાલા શાક.
યસ,
થાશી પીવી.
હમ.
હમ પાપડ શેકેલા છે.
થાશી.
તો આપણી થાળી બિલકુલ રેડી છે. રોટલો, ગરમા ગરમ ઓરો, હળદર, ગોર ને પાપડ. તો આપણી થાળી દાદાને દઈ દઈશું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રૂહીબેન તો લસણ મરચું ને રોટલો ખાય છે.
ઓરો લીધો છે પણ ઓરો ખવાય ખોટો મજા.
ઓરો ખાઈ મજા આવે ને બેટું? મારે રૂ નીર રૂહી તો પાઉંભાજી કહીએ કા, પાઉંભાજી વાળું શાક છે ને, હમ ટેસ્ટી છે.
પાઉંભાજી.
તો ફ્રેન્ડ્સ, આ vlog માં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.